મારું નામ પાર્શ્વ ત્રિવેદી છે. આ અમારે અહીંયા ગરબી ગરબા 100 વર્ષથી ઉપર જે ચાલતા આવે છે અહીંયા ગરબા. આ ગરબાનું શરૂઆત મણિબા ઘૂઘરાવાળાએ કરી હતી. મણિબા ઘૂઘરાવાળા એમના ઘરે ઝવેરા વાવતા હતા. ઝવેરા વાવી ત્યારબાદ એમના ઘરેથી તબલા અને વાદક લઈને કપાળે લાલ કંકુ કરીને પગમાં ઘૂઘરા બાંધીને અહીંયા ગરબાને રમાડતા તબલાથી મણિબા પોતે જ. મણિબા બાદ આ ગરબી ગરબા નટુ કાકા એટલે જેમ નટુ દાદાએ આ ગરબા સંભાળેલ છે ત્યારબાદ, અને એમના પછી બિંદેશ કાકાએ આ ગરબા સંભાળેલ છે. ત્યારબાદ અત્યારે ખરવાડ યુવક મિત્ર મંડળ ગરબા ચલાવે છે. અને અહીંયા માતાજીની 500 વર્ષ જૂની ગરબાની જ્યોત ચાલે છે. અહીંયા દીવો, અખંડ દીવો ચાલે છે.